જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે એકદમ ઝડપથી થઈ જતી સામગ્રી સિદ્ધ કરવાની છે. તો કેળાનો મેસૂબ, કેળાની બરફી મેં આપ સાથે શેર કરી છે, પણ આજે આપણે છે ને કેળાની રબડી સિદ્ધ કરવાની છે, જે ઝટપટ સિદ્ધ થઈ જાય સામગ્રી છે. તો એક પાકેલા કેળા લીધા છે, એકદમ પાકી ગયેલું છે કેળું. તેને સુંદર આપણે ખાસા કરીને પછી આપણે એને શું કરવાનું છે, હાથેથી જ આવી રીતે મસળી લેવાનું છે, કારણ કે એકદમ પાકેલું કેળું હોય એટલે સુંદર હાથેથી મસળાઈ જાય. તો બને ત્યાં સુધી પાકેલા જ કેળા આપણે લેવાના. તો એને અહીં સાથે મેં દૂધનો પાવડર લીધો છે. વૈષ્ણવ, દૂધનો પાવડર વપરાય છે, પણ અગર આપ બહારનો ન વાપરતા હોય તો આપ ઘરે પાવડર સિદ્ધ કરી શકો છો. તો આપણે પહેલાં રબડી સિદ્ધ કરવાની છે. તો અહીં શું કરીએ, પહેલાં મેં અડધો કપ અહીં દૂધ લીધું અને સાથે અડધી કટોરી દૂધનો પાવડર. તો આપણે શું કરીએ, પહેલાં એને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. જો વૈષ્ણવ, અહીં સે સાકરનો ઉપયોગ નથી કરી કરી રહી, કારણ કે આમાં દૂધનો પાવડર પહેલાંથી મીઠું છે અને કેળું છે એ બી એ પણ મીઠું છે, તો વધારે ગળી થઈ જશે રબડી. તો આ રબડી મિક્સ થઈ ગઈ છે. હવે જે પાકેલા કેળાનું આપણે આવી રીતે મિક્સ કરીને રાખ્યું હતું, આપણી હાથેથી છૂંદો કરી લીધો, તો એ આપણે રબડીમાં તરત પધરાવી દઈએ અને એને સતત ચલાવતા રહીએ કે જેથી નીચે આ બેસી ન જાય. હવે શું કરીએ, આમાં એલચીનો અહીં વન ફોર્થ ચમચી એલચીનો ભૂક્કો પધરાવી દીધું છે સુગંધી માટે, અને આ કાજુ અને બદામની કતરણ છે, આ પિસ્તાની બી પધરાવી શકો છો. એને સતત આપણે ચલાવતા રહીએ, એક હુંફાળ આવી જાય એટલે પછી આપણે ગેસને બંધ કરી દેવાનું છે. તો વૈષ્ણવ, આ સુંદર ઇન્સ્ટન્ટ રબડી છે જે આપ ઝટપટ સિદ્ધ કરીને શ્રી પ્રભુને ધરાવી શકો છો. તો વૈષ્ણવ, અગર વિડીયો ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. એ રબડીમાં હુંફાળ આવી ગયું છે, તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ ને રબડી ઠંડી થાય એટલે આપણે કટોરીમાં સાજી લઈએ. તો વૈષ્ણવ, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જ્યારે બી આવી સુંદર, સરળ અને તરત થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો હવે રબડી કટોરીમાં આપણે સાજી લઈએ. અહીંયા વૈષ્ણવ, મેં અંદર કેસરનો ઉપયોગ નથી કર્યો, કેસરનો ઉપયોગ મેં સજાવટ માટે અહીંયા માટે અહીં કર્યું છે. તો અહીંથી દસથી બાર તાર આપણે કેસરને લઈ લઈએ અને ઉપરથી બદામની કતરણની સજાવટ કરીએ. તો વૈષ્ણવ, ખૂબ સરળ અને સુંદર કેળાની રબડી સિદ્ધ થઈને તૈયાર થઈ ગઈ છે. આપણે શ્રી પ્રભુને ભોગ ધરી શકાય તેમ. તો વૈષ્ણવ, આપ બી આ રબડી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે. ને વૈષ્ણવ, આપને કાંઈ પૂછવું છે તો આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. તો ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.